હા રેખી, કેમ છે?
બોલો.
મજામાં?
બોલો.
તો રેખી, કેવું લાગે? નવ દિવસ માતાજીના ગરબા રમ્યા સરસ મજાના.
હમ.
આજે નવરાત્રિ પતી ગઈ તો આમ કેવું લાગે છે?
આજે નહીં સારું લાગે.
આજે મૂડ નહીં આવે મિત્રો,
બપોર થઈ જશે આજે. આજે મજા નહીં આવે.
આજે મજા નહીં આવે. માતાજીના નવરાત્રા નવ દિવસના પતી ગયા છે તો આમ મૂળ ઉદાસ થઈ ગયું છે, મને ઉદાસ થઈ ગયું છે,
બધું.
કંટાળો આવે છે આજે તો.
હવે જ્યારે પૂનમનો ગરબા આવે તો સારું લાગશે.
તો કેવી મજા આવી હતી હે નવ દાડા આપણે, નવ દાડા આપણે કેવા ગરબા ગાયા સરસ મજાના.
બહુ મજા આવે. બહુ મસ્ત મજા આવી નવ દાડા.
આ શું કર્યું?
દાળ બનાવે.
દાળ પલાળી શની હે?
તુવેર.
તો મિત્રો, નવ દાડા સરસ મજાના માતાજીના ગરબા ગાયા અને આજે દશેરા થઈ ગયા, નવરાત્રિ પતી ગઈ તો મૂળ નથી આવતું. તો પણ હા મિત્રો, હવે નવરાત્રિ તો પતી ગઈ, પણ હવે માતાજીની પલ્લીઓ ચાલુ થશે.
અમારે તેરસની મોગી છે.
તો મિત્રો, નવ દિવસ તો નવરાત્રિના પતી ગયા છે, પણ હવે આ તેરસના દિવસે અમારે ત્યાં ઘોડાસરમાં માં વેરાઈ માતાજીની પલ્લી ભરાય છે સરસ મજાની.
વેરાવાની.
તો પલ્લીના દર્શન કરવા પધારજો અમારા ઘોડાસરમાં. તારીખ કઈ છે?
પાંચ લગભગ.
તો મિત્રો, લગભગ પાંચ તારીખ તેરસ, હા પાંચ.
પાંચ હશે. આજે દસેર ગણે ને શુક્ર, શનિ, ગુરુ, શુક્ર, શનિ, રવિવાર કે શનિવાર આવશે. બે મહિને દિવસ આવશે.
તો મિત્રો, પાંચ તારીખે અમારે વેરાઈ માતાજીની પલ્લી ભરાય છે ઘોડાસર ગામમાં, તો પધારજો માતાજીના દર્શન કરવા. તો જો નવરાત્રિ પતી ગઈ, મૂડ નથી આવતું, તો આજે તો બ્લોગ જ નહોતો બનાવ્યો સવારનો, તો અત્યારે બને છે બ્લોગ. હમ આનંદ ઉલ્લાસના નવ દિવસ માતાજીના ગરબા રમવાના નવ દિવસ પતી ગયા.
નવરાત્રી પતી ગયું હવે, એટલે મૂડ નહીં આવતું આજે કામમાં.
શું કે?
નવરાત્રી પૂરી થઈ ગઈ એટલે આજે મૂડ નહીં કામમાં.
આવો સામે જઈને, આવો સામે જઈને બોલ કેમેરામાં.
શું બોલ? નવરાત્રી પતી ગઈ એટલે આજે મૂડ નથી કામમાં, એટલે આપણે સવારમાં બ્લોગ પણ નહીં બનાવ્યો આજે.
તો મિત્રો, નવરાત્રિ પતી ગઈ
જમવાનું તો બનાવ્યું પણ બ્લોગ નહોતું બનાવ્યું.
તો રેખાનો મૂડ નહીં, આજ તો બ્લોગ ના બનાવે સવારે. તો અત્યારે તૈયારી કરી છે, જુઓ સરસ મજાની તુવેરની દાળ મૂકી છે બાફા, મરચાં, આદુ, ટામેટાં, ધાણા લઈ આવ્યા અને સરસ મજાની દાળ વઘાર છે.
આજે તો દાળ ભાત જ કરવાનું છે.
આજે દાળ ભાત બનશે. પણ હા મિત્રો, અમે માતાજીની પલ્લી ભરાય ને તેરસના દિવસે તો સરસ મજાનો માતાજીનો લાડુનો પ્રસાદ થાય છે, દાળ ભાત થાય છે. અને હા, એ માતાજીની પલ્લી હોય અને
અમારા બધાના ઘરે એ દિવસે પ્રસાદી બને.
એ દિવસે બધાના ઘરે ઘરે, અમારા સમાજના ઘરે ઘરે એ મિત્રો લાડુની પ્રસાદ બને છે વેરાઈ માતાની.
અમારે કંઈ બી હોય પ્રોબ્લેમ, પણ અમારે આ પ્રસાદી તો વેરે માની તો બધું કરવું જ પડે.
તો હા મિત્રો, ઘરની અંદર ભલે કોઈ દેવ પણ થયું હોય ને તો પણ
તો એ સવારે થયું હોય તો પણ મોડવી તો પલ્લી તો ભરવી જ પડે અમારે ગમે તે.
તો પણ માતાજીની આ પલ્લી તો ભરવી જ પડે. ઘરની અંદર કોઈ શોક ના રખાય અને
આમાં શોખ નહીં રાખતા કોઈ.
હસ્તે હસ્તે મોડે માતાજીની આ પલ્લી ઉજવવી પડે છે. ભલે ઘરની અંદર પણ કંઈક એવો બનાવ બની ગયો હોય તો પણ તો માતાજીનો પ્રસાદને એમનો પ્રસંગ તો ઉજવવો જ પડે છે અમારે. એવું નથી નથી બનેલા બનાવ, કંઈક બનાવ એવા બની ગયેલા છે માંડવીના દિવસે.
મોડવીને દાડે ઘણા વખત એવું થયું છે.
આ તો હમણાં તો થોડી શાંતિ છે, પણ પહેલાં અમારે માંડવીના આવતા આવતા ચાર પાંચ ચાર પાંચ એવા પરિવારમાંથી દેવ થઈ જતા. પણ માતાજીના પલ્લીના દિવસે કોઈ શોક ના હોય અમારો અહીંયા. તો જો આ શાકભાજી ભેગું કરીશું.
સવારમાં
હા, સવારે બનશે આ શાકભાજી. અત્યારે તો દાળ ભાત બનશે. મીઠું ભરી દે છે, મીઠું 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 ટાટા મીઠું મીઠું પતી ગયું હતું ડબ્બા, મીઠું ભરી
બોલી બધું કોથળી પતી ગયું છે એટલે આ
મીઠું પતી ગયું. બીજી કોથળી તોડીને ડબ્બામાં ભર્યું. આપણે જવાનું ચૌદસે.
કઈ હા
તો મિત્રો તેરસે તો અમારા અહીં માતાજીની પલ્લી ભરાય છે વેરે માતાની, પણ ચૌદસે મારા મામાને ત્યાં ભરાય છે અંબાપુર ગાંધીનગર.
ચૌદસે અને પાછા પૂનમના અહીંયા ગરબા છે અમારે.
અને પાછા શરદ પૂનમના ગરબા બી છે હો પાછા અમે અહીંયા રાખે. અમારે દર દર નવરાત્રિએ શરદ પૂનમના ગરબા તો હોય જ છે પાછા. નવરાત્રિ પતી જાય ને પછી શરદ પૂનમના દિવસ કેવું હોય, નવરાત્રિના નવ દિવસ અહીંયા ગરબા રમીએ સરસ, પછી પાછા તેરસની માંડવી આવે, પાછી ચૌદસની મારા મામાને ત્યાં જઈએ, પછી પાછા પૂનમના દિવસ શરદ પૂનમના દિવસે પાછા અમે અહીં ગરબા રમીએ.
હમ
પૂનમના અમારા ઘર.
તેરસ ચૌદસ ના પૂનમ ત્રણ દિવસ સલીમ ઉજાગરા થાય અમારે.
હા, નવરાત્રિના નવ દાડા તો ઉજાગરા થાય જ.
નવ દાડા પછી ના
નવ દિવસ નવરાત્રિના નવ દિવસ પછી તેરસ, ચૌદસ ને પૂનમ, આ ત્રણ દિવસે સરસ ઉજાગરા ગરબા જ હોય માતાજીના.
ચૌદસ ત્રણે ત્રણ દિવસ.
હે માં, મારી માવડીઓ, જોઈ લો મારા કુળની દેવી, મારી કુળદેવી મા ચામુંડ, હે અંબે માં, જય હો ગોગા મહારાજ, જય હો પાથી દાદા. મારી સધી, મારી શિકોતર, મારી સધી શિકોતરમાં, મારી મેલડી ને મારી ઝોપડી જગમાં જોરાવર જોગણ.
પાણી આવશે હવે.
લો હવે પાણી આવશે, પાણી ભરવાની તૈયારી. દાળ બફાઈ છે સરસ મજાની તુવેરની. એ બાટલા હેડ્યા પોણી ભરવા,
હજુ પાણી આવ્યું નહીં, બહાર મૂકી દઉં.
બાટલા હેડ્યા પાણી ભરાવા. પાણી આવ્યું નથી પણ બાટલા બાટલા બહાર મૂકી દે છે તમારી રેખાબેન આજે અત્યારે. એટલે પાણી આવશે એટલે ભરી લે છે, પાણી આવશે એટલે ભરી લે છે પાણી. ચાર ચાર ટોમેટો દાળ ઉભરાઈ, ઉભરો આવ્યો બરોબર, ઉભરોણું ઉભરોણું,
હા, ઉભરા દો ના ઉભરે.
ગેસ ઓલવાઈ ના જાય.
આને બંધ જ કરવાનો છે. બાફેલી પલાળેલી દાળ છે આપણે મારવાની.
તો મિત્રો આજ તો જમવામાં બનશે દાળ ભાત ને
રોટલી
રોટલી, શાક બાક બનશે કે નહીં?
શાકમાં ના હોય તો બનશે. કારેલાનું બધું જ શાક. અમે બપોરે કોઈ ખાધું જ નહીં.
પડી છે તો ચાલશે, રહેવા દે. કારેલાનું શાક છે ને તો ચાલશે, નથી બનાવવું. દાળ ભાત ને રોટલી ને કારેલાનું શાક ખાઈ લેશું.
બપોર જમવાનું બનાવે પણ કોઈ ખાધું જ નહીં તો શું થયું? બધા હું ઊંઘ જ કાઢી આજે.
આ બરોબર થાકી ગયા હતા કાલ. ચેલા અમે તો છ વાગ્યા સુધી જાગ્યા હતા,
સાડા પાંચે તો અમે આયા ઘરે.
કેમ કે કાલે સાડા ત્રણ વાગ્યા સુધી તો સરસ જોરદાર ગરબા જ રમ્યા હતા. પણ હું કાલે ગરબા જોરદાર રમ્યા હતા. મેં પંદર મિનિટનો વીડિયો બનાવ્યો છે, પણ મૂકું કે ના મૂકું એ વિચારું છું. કાલનો સરસ મજાના ગરબાનો પંદર મિનિટનો વીડિયો જોરદાર. તો બસ તમારે રેખાબેન પાણી ભરી રહ્યા, પી રહ્યા છે. મને પીવડાવજો થોડું મિક્સ કરીને, કેમ કે બહુ ઠંડુ તો નહીં પીવાતું, ઉજાગરા છે, એ ગળું બળું પકડાય. પી લો તમે, પછી હું પીવું. લાવો તાર પહેલાં મારો વારો, પકડો તાર ફોન.
તો જેલા આપણે ચાર ટામેટા લીધા હ, એમાંથી બે ટામેટાની
બતાવો બાજુ. તો હેલો મોર્નિંગ પીવા.
આપણે મિક્સર સાફ મિક્સર હરખું કરાવી આવે જાય.
તો મિત્રો માતાજીના નવ નોરતા પતી ગયા છે અને હવે ચાલુ થશે માતાજીની પલ્લીઓ. તો અમારે પાંચ તારીખે સરસ મજાની વેરાઈ માતાજીની પલ્લી છે ઘોડાસર ગામમાં, તો પધારજો બધા મિત્રો પલ્લી જોવા, માતાજીના પલ્લીના દર્શન કરવા.
તો આવજો, જજો.
સરસ મજાની માં વેરાઈ માતાની પલ્લી ભરાય છે. તો પાંચ તારીખે છે માતાજીની પલ્લી વેરાઈ માતાની, તો પધારજો અમદાવાદ માતાજીની પલ્લી જોવા.
તો સ્વાગત છે તમારા બધાનું, માતાજીના દર્શન કરવા પધારજો પલ્લીમાં.
અને આમાં વિક્રમભાઈ ઠાકોર આવવાના છે.
અને એમાં આવવાના છે અમારા વિક્રમભાઈ ઠાકોર, લોક લાડીલા ગુજરાતના સુપરસ્ટાર એવા અમારા વિક્રમભાઈ ઠાકોર આવે છે માંડવીના દિવસે ઘોડાસર ગામમાં. તો સૌ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે માતાજીના દર્શન કરવા આવજો, અમારા ઘોડાસરમાં પધારજો. સ્વાગત છે સૌ મિત્રોનું. તો ચલો હવે જમવામાં તો દાળ ભાત બનશે, સવારનું શાક છે કારેલાનું અને રોટલી બનશે. તો બાય બાય, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ, જય મા ચામુંડામાં. Bye bye.